સાહેબ, એક એવા એવા દૂષણથી અમે પીડિત છીએ, આખું ગામ એવું પીડિત છે. આજે દૂષણમાંથી અમારા ગામના બહાર લાવવું છે. આ એક આવેદનપત્ર નહીં સાહેબ, હજારી કેટલી માતાઓ, કેટલાય જે દીકરાઓ જે વ્યસન ડૂબ છે એમને એક વેદના છે સાહેબ, બરોબર. આજે અત્યારે અઢારથી પોત્રીસ વર્ષની નાની નાની કોઈની દીકરીઓ વિધવા સદુથલામાં ફરે છે.
હું બે મિનિટ પછી કોલ.
વર્ષના દીકરાઓ વ્યસનમાં ડૂબ છે સાહેબ, અને કેટલાય એમ અકસ્માતના દારૂમાં ઓફ થઈ ગયા, બરોબર. એ વિધવાઓનો ઘરે એવી પરિસ્થિતિ હોય ને, આજે આ દૂષણ ગામમાંથી અને આજુબાજુ આજુબાજુથી એ દૂર થશે ને તો સાહેબ કેટલાને આશીર્વાદ મળશે અને એક સારા ગામમાંથી યુવાનો પેદા કરી શકશું, જે યુવાન એક ભવિષ્ય.
અ, અહીંયા કેમ આવવું પડ્યું છે?
અહીંયા આવવું પડે, દારૂના ત્રાસમાં આવવું પડે.
હમ.
બત્રીસ છત્રીસના અમારા ઘરવાળા એક્સિડન્ટ થઈ ગયા તો અમારા ગામમાં દારૂવાળીઓ દારૂ બંધ કરતી નથી, છતાંય મોઢેરાની પોલીસ હપ્તા લે છે.
હમ. હમ.
હપ્તા લઈને અમારા ગામમાં આવે ને ગાડીઓ લઈ લે તો ગાડીઓમાંથી નીચે ઉતરતી નહીં. લોકો હોનો કરે એટલે ગાડીઓ મારી મેલે છે. તો અમારે આ દુઃખી આવવું પડે. અમારે નાના નાના છોકરા મેં દાંતેડાના હાથે મોટા કર્યા છે, તો અમારે હવે કેટલું દુઃખ પડ્યું તો અમે આટલે આવીએ.
હમ.
અમારે હવે અમે અમારા ઘરવાળા ગુમાવી બેઠા. અમારે ચેડે પ્રજાનું વિચારવાનું છે. ચેડે દસ દસ વર્ષના છોકરાઓ દારૂ પીતે શીખ્યા છે, તો અમારે એ પ્રજાને અમારા પિયરિયા કોઈ અમારા ગામમાં સોડી આલવા માગતા નથી. અત્યારે તરી પાંત્રીસ વર્ષના છોકરા ત્યાં તો ગામમાં સોડી આલવા કોઈ માગતા નથી. તો અમારે એનું શું કરવાનું? સરપંચ અમારા ગામમાં સારું કરે છે તો પાંચ જણા હારા ઉભા રહી, પાંચ જણા સાથ નહીં આપતા. સરપંચને ધમકી આલે છે, તો સરપંચ અમારું સારું કરે.
અ, કેમ અહીંયા આવવું પડ્યું છે તમારે?
દારૂનો વિરોધ કરવા માટે. દારૂનું વેચાણ થાય છે અને દારૂના વેચાણમાં જે પોલીસ સહયોગ કરે છે એનો વિરોધ ખુલ્લે ખુલ્લો કરવા.
હમ. અ, કયા ગામનો છે અને શું છે?
આ બેચરાજી તાલુકાનો સદુથલા ગામનો પ્રશ્ન.
હમ. અ, એટલે ગામમાં દારૂ કઈ રીતે વેચાય છે અને શું છે?
દારૂ ખુલ્લેઆમ જ વેચાય છે, દેશી તથા વિદેશી, બરોબર.
હમ. હમ.
એના કારણે ગામમાં વધારે તો નહીં પણ ઘણી નાના નાની ઉંમરની પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર સુધીની કેટલી કોઈની દીકરીઓ વિધવા બની છે.
હમ. હમ.
એ વિધવાના વિધવા બહેનોના નાના નાના છોકરા હોય એ લોકો ઉપર શું વીતતી હશે, બરોબર.
હમ.
એ વેદના અમારાથી જોઈ નહીં જોઈએ, બરોબર. આ બાબતે અમે પોલીસ સ્ટેશન પર રજૂઆત કરી, મોઢેરા પોલીસ સ્ટેશને, પણ એનું રિઝલ્ટ મળ્યું નહીં.
હમ. હમ.
તો હવે આશરો લેવો પડે કલેક્ટર કચેરીનો, કલેક્ટર સાહેબશ્રીનો.
હમ. હમ. પોલીસ સ્ટેશન દ્વારા શું કહેવામાં આવ્યું?
પોલીસ સ્ટેશન દ્વારા તો આશ્વાસન જ ફક્ત અને દેખાવ પૂરતું કામ, બાકી બુટલેગરો પોલીસ સ્ટેશનમાં આવીને પણ દાદાગીરી કરી ગયા એવા વિડીયો અમારી જોડે છે.
હમ. હમ. હમ.
બુટલેગરો પોલીસનો ડર જ નહીં અને જાણે મામા ભાણે મામા ભાણે થતા હોય ને એવો સંબંધ દેખાણો અમને તો.
હમ. આપની માંગ શું છે હવે?
સદંતરે સદુથલા તેમજ આજુબાજુના ગામડામાં પણ, બરોબર.
હમ. હમ.
અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ સરદાર પટેલનું ગુજરાત છે, ગાંધીજીનું ગુજરાત છે, એમને જેવી કલ્પના કરી એવું ગુજરાત બને.